ભૂપતભાઈ મેઘાભાઈ ગમારા કે જેઓ સરધાર ગ્રામ પંચાયતના સદસ્ય છે, તેમજ સરધાર ગામના ગ્રામજનોએ ગામના સરપંચ તેમજ ઉપસરપંચે તેમના હોદ્દાના દુરુપયોગ કરેલ છે, જેને લગતું આવેદનપત્ર ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારી રાજકોટને પાઠવ્યું છે. જેની બાબત છે કે સરપંચ તેમજ ઉપસરપંચ એ સરદાર આરોગ્ય સબ સેન્ટરના મકાનમાં ગ્રામ પંચાયત કચેરી ફેરવી અને પોતાના રહેણાંક વિસ્તારની નજીકમાં હોય પોતાને અનુકૂળ રહે તે માટે પૂર્વ મંજૂરી લીધા વગર ફેરફાર કરવામાં આવ્યો છે અને પોતાના હોદ્દાનો દુરુપયોગ કરાયો છે. તો આ સરપંચ તેમજ ઉપસરપંચ સામે યોગ્ય પગલાં લેવા ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.
સરધાર ગ્રામ પંચાયત જે પંચાયત.